નમસ્કાર, હું ShubhLabhAgriInput private લિમિટેડમાંથી અજય નિમાવત. આજ આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છીએ કે જેને જીરુની અંદર આપણું ફોર્મ્યુલા એસી ખાતર વાપર્યું છે અને એમને સારું રિઝલ્ટ મળ્યું છે. તો આવો આપણે એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરી અને તેનો અભિપ્રાય જાણવાનો આપણે પ્રયાસ કરીએ. નમસ્કાર, તમારું નામ
નમસ્કાર, ભરતભાઈ બાબુભાઈ જાદવ, બળધોઈ,
અને ગામ, તાલુકો, જિલ્લો?
તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
તો ભરતભાઈ, પ્રથમ તો પહેલાં આપણે જે અત્યારે તમારી બળદોઈમાં આપણે મુલાકાત કરવા આવ્યા છીએ વિડીયોના માધ્યમથી, એમાં ખાસ અત્યારે મને અત્યારે તમારી પાસેથી એ જાણવું છે કે તમે જીરુની અંદર ફોર્મ્યુલા એસી જે ખાતર આપણું વાપર્યું છે એ કેટલા વર્ષથી વાપરો છો?
હા હા આમ તો સાહેબ છે ને, હું છેલ્લા પાંસઠ વર્ષ થયા આ વાપરું છું એના.
હમ હમ
આ વન છઠ્ઠું વર્ષ છે.
બરોબર.
પણ ટૂંકમાં શું છે કે મને આ ટીએમ છોવી બેક્ટેરિયા વન દિનેશભાઈએ આપ્યું હતું મને પટેલ એગ્રામાંથી, પટેલ એગ્રો, હા, એમાંથી મને આપ્યું હતું.
હમ હમ કયા એગ્રો? બરોબર, સરદાર. હા હા
પણ આ પાયા પછી મને ફૂલ રિઝલ્ટ છે.
બરોબર, ફૂલ રિઝલ્ટ.
રિઝલ્ટ તો આ ફોર્મ્યુલા એસીમાં રિઝલ્ટ તો મળે જ છે, પણ આ પાયું ને એમાં મને ફૂલ રિઝલ્ટ છે.
બરોબર. આ ટીમ ચોવીસ પાયું એમાં.
ટીમ, હા, એમાં મને ફૂલ રિઝલ્ટ છે.
અને તમે આ ફોર્મ્યુલા એસી જે છે એ કેટલા પાંચ વર્ષ થયા તો તમે જીરુની અંદર આ કરતા જ?
હા હા હા, મુહૂર્ત જ મેં કર્યું છે આમાં. પટેલ એગ્રામાંથી મને પહેલાં સેમ્પલ આપ્યું હતું ફોર્મ્યુલા એસી.
હા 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 હા
આવડું આવડું આ રહ્યું ને, આ મુહૂર્ત જ મેં કર્યું છે. મને મૂળગા ભાવે પહેલાં આપ્યું હતું, મુહૂર્ત જ મેં કર્યું છે.
બરોબર.
પછી મેં બધાને કીધું ને બધા મીંડા લેવા.
વાહ ભાઈ વાહ. તો તમે પાંચ વર્ષથી આ અત્યારે ફોર્મ્યુલા એસી જીરું માટે જ આપતા, તમે જીરુમાં જ આપતા, તો તમે પાંચે પાંચ વર્ષથી આ ફોર્મ્યુલા એસી વાપરો છો, પા જમીનમાં તમે પા પાણી સાથે આપો છો, તો તમને પાંચે પાંચ વર્ષથી આ જીરુમાં સારું રિઝલ્ટ મળ્યું?
હા, બસ. હજી આટલામાં આડોશી પડોશી કોઈએ મને એમ નથી કીધું કે તારું જીરું નબળું છે એમ.
બરોબર બરોબર. અને હું તમને કંપની વતી ખૂબ ખૂબ તમારો આભાર માનું છું કે તમે અમારી કંપની વિશે બીજા પણ ખેડૂતને માહિતી આપી.
હા,
તો તમે પાછું જે પાણ દ્યો તો એ પાછું અત્યારે તો તમે લઈ આવ્યા જ છો આ ટીમ ચોવીસ અને આપણે ફોર્મ્યુલા એસી, પણ આવતા વર્ષે પણ તમે જેટલા બી ખેડૂતને મળો એને આ વિશે માહિતી આપજો.
આપું જ છું. અત્યારે મને જ બધા માહિતી મારી આગળથી જ માગે કે જીરાને શું કરવું જોઈએ.
હા, બરોબર છે.
એટલે હું પછી એને કહું કે ભાઈ પટેલ એગ્રામાં જજો અને આવડું આ તમે પહેલાં પાઈ દેજો.
આભાર ભરતભાઈ.